સૂરત જીલ્લાના મહુવા તાલુકામાં યુકો બેંકમાં આગ લાગી. મહુવા બસ સ્ટોપ એરિયામાં આવેલી યુકો બેંકમાં લાગી આગ. આગ લાગતાની સાથે આજુબાજુમાં ભયનો માહોલ સર્જાયો. આગ લાગતાની ખબર મહુવા પોલીસને કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. મહુવા પોલીસે ફાયર બ્રિગેડને જાણ કરતા બારડોલી ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી. બારડોલી ફાયર બ્રિગેડના જવાનો દ્વારા આગ પર કાબૂ મેળવ્યો. આ આગમાં ચાર એસી, છ કોમ્પ્યુટર, ત્રણ પ્રિન્ટર, બે cash council machine, table passbook machine, ચાર ફેન, ફર્નિચર તથા ડોક્યુમેન્ટ બળીને ખાખ થયા. બેંક મેનેજરના જણાવ્યા અનુસાર આશરે પચાસ લાખનું નુકસાન થયું. આગમાં લોન ડોક્યુમેન્ટ અને લોફર સેફ બળી ગયા. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આગ લાગવાનું કારણ અકબંધ.
જી.
જી, નામ લો હોદ્દો.
Gadhvi, district fire officer, Bardoli. આજ રોજ મહુવા તાલુકાના યુકો બેંકમાં એસટી બસ સ્ટેન્ડની સામે આગ લાગેલી હતી, જેના સંદર્ભે ફર્સ્ટ ટર્નઆઉટ તેમજ સેકન્ડ ટર્નઆઉટ રવાના થયેલ હતો. આગનો સ્મોક એટલો વધારે હતો, જેના કારણે અમારે પાછળથી પણ એક્સેસ કરી અને અમારા સ્ટાફના માણસો જઈ અને ગ્રીલ તોડી અને ફાયર ફાઇટિંગ કરેલ.
કયા વિભાગમાં આગ લાગવા પામી છે?
આગ, મેનેજરના કહેવા મુજબ, આગ કેશિયર ડિપાર્ટમેન્ટની પાછળ આગ લાગેલી.
આગ લાગવાનું કોઈ કારણ જાણી શકાય?
આગ લાગવાનું કારણ હાલ અત્યારે લૂઝ ઓફ ઇન્સ્ટોલેશન, વાયરિંગમાં કંઈ હશે લૂઝ ઓફ ઇન્સ્ટોલેશન, એના લીધે આગ લાગી અને ત- તપાસ બાદ ખ્યાલ આવી શકે.